ભરૂચ જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી સમૂહમાં યોગાસન કર્યા. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા અને માનવજાતને આરોગ્ય, સુખાકારીને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘની ઓગણસિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં કરેલા પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. ત્યારથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોજવાનું રાજ્ય સરકાર દ્વારા નક્કી કરાયું છે. દસમા વિશ્વ યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી ભરૂચના જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, સાંસદ મનસુખ વસાવા સહિત જિલ્લાની પાંચેય વિધાનસભાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ વિવિધ સંસ્થાના આગેવાનો અને શહેરીજનો પણ યોગ દિવસની ઉજવણીમાં સામેલ થયા હતા. Reporter Ravi Saiyed, Tehelka news.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભરૂચમાં જીએનએફસીના ગ્રાઉન્ડ ખાતે આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે અને એ જ રીતે આખા દેશમાં આ પ્રકારનું આયોજન થયું છે. અને જે દર વર્ષે જે આ રીતે દિવસ ઉજવાય છે તેના કારણે ઘણા લોકોએ હવે આ યોગને પોતાનું લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કર્યો છે અને large number of people are participating in the event, not just event, એમને એક લાઈફસ્ટાઈલ બનાવી છે. તેનાથી આરોગ્યને પણ એક મેજર અમને બૂસ્ટ મળી રહ્યું છે, જન આરોગ્યને. અને જેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે, વધારેમાં વધારે આ પ્રેક્ટિસને પોતાના જીવનનો ભાગ બનાવે એવી ખૂબ ખૂબ શુભકામના.
Piyush Mankad, general manager, G N F C Bharuch. જય હિન્દ. આજના આ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે આપણા લોકલાડીલા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે ચાલુ કરાયો છે અને જે વિશ્વમાં એને ખૂબ જ આવકાર મળ્યો છે, તે આજે જીએનએફસીના ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લા કક્ષાનો, ભરૂચ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ યોજાયો. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, વાલીઓ, નાગરિકો અને તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે જીએનએફસીના પણ પદાધિકારીઓ સાથે જે યોગ દિવસ માનવામાં ઉજવવામાં આવ્યો, ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો અને માન્ય આદરણીય પ્રધાનમંત્રીશ્રી તથા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલશ્રીનો પણ લાઈવ અમે આ જોયું હોય એ બહુ સરસ. Thank you.
Thank you sir, thank you.